બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ બધા મજામાં છીએ. તો આજથી સાતમ આઠમના શુભ પર્વની શરૂઆત થઈ ગઈ છે. તો હું મારા પરિવાર વતી આપ બધાને સાતમ આઠમની શુભકામના પાઠવું છું અને હું ભગવાનને પ્રાર્થના કરું છું કે મારા બધા યુવર્ષો ઉપર ભગવાન ખૂબ ખૂબ આનંદ વરસાવતા રહે અને રાજી રાખે અને ખૂબ જ ખુશ રાખે. અને મને પૂરી આશા છે કે મારા બધા યુવર્ષોએ મારો સાથ આપ્યો છે, આપશે અને આપતા રહેશે. અને તમને જો મારી રેસીપી સારી લાગે તો લાઈક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરતા રહેજો અને હંમેશા સાથ આપતા રહેજો. ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
कोटि ब्रह्मांड के अधिपति लाल की, ओ कोटि ब्रह्मांड के अधिपति लाल की। ए गौए चराने आए गए पशुपाल की।